કીપ ફોકસ, થોડુંક ધ્યાન દેજો અહીંયા. જે વસ્તુની પાછળ માન લાગે છે ને ભૂકા કાઢી નાખે ભાઈ. એક તો માન, બીજું સન્માન. જો ન થયું ચહેરાના ભાવ બદલી જાય. ત્રીજું અપમાન. જો કોઈ કે બે શબ્દ કીધા હૃદયના ભાવ બદલી જાય. અભિમાન, ક્રોધાય માન. આ જ્યાં જ્યાં માન લાગે છે ને એને તો બહુ મોટી મોટી સમસ્યાઓ સર્જી છે. અહંકારની હવા ન ભરાઈ જાય, ધ્યાન રાખજો. આ ઉત્સવમાંથી શીખીને જજો કે આપણા કઈ ગર્વ અહંકાર હોય તો મૂકીને જાશું. હવે કોન્ફિડન્સ એ જરૂરી છે, પણ ઓવર કોન્ફિડન્સ છે ને એ ક્યાંય ક્યારે ખાડમાં નાખે એનું કાંઈ નક્કી નથી હો. Because of our ignorance sometime we insult people. ક્યારેક આપણી અજ્ઞાનતાને કારણે લોકોને આપણે આમ આમ નીચા દેખાડતા હોય કે આ કોણ છે, આ કોણ છે, આ કોણ છે. ભાઈ, એક એક વસ્તુ યાદ રાખવી, ભગવાનને છે ને ક્યારે આવા અહંકારી અભિમાની વ્યક્તિ ક્યારે ગમતા નથી. ભગવાનને ગમે છે, કેવા ગમે છે? સારા હોય, સજ્જન હોય, ડાયા હોય અને વિનમ્રપણે વર્તતા હોય એવા માણસો ભગવાનને ગમે છે. તેથી ઓલા આ આપણે હિતેશભાઈ અંટાલ આવ્યા હતા ને તેથી સાહિત્યની વાત નહોતા કરતા. ભગવાનના મંદિરે જાય ને ટીટીટ ટીટીટ કરે, ભગવાન આઈ એમ here, હું આવી ગયો છું. હવે ઠાકોરજીની આગળ તો હાથ જોડીને આંખમાંથી આંસુડા નીકળતા હોય, હૃદયના ભાવો ત્યાં વ્યક્ત કરવાના હોય, ત્યાં કોલર ચડાવવાના ન હોય અને ત્યાં તો હૃદય મૂકવાનું હોય. એવા વ્યક્તિઓ ભગવાનને ગમે છે. પણ કવિ કહે છે કોણ ભગવાનને નથી ગમતા? કેવા અદ્ભુત શબ્દો કવિ લખ્યા છે. એવો
નથી ગમતા, નથી ગમતા અભિમાની પ્રભુને નથી ગમતા.
નથી ગમતા, નથી ગમતા અભિમાની પ્રભુને નથી ગમતા.
ઓ નથી ગમતા, નથી ગમતા અભિમાની પ્રભુને નથી ગમતા.
નથી ગમતા, નથી ગમતા અભિમાની પ્રભુને નથી ગમતા.
શીશ નમાવીને નથી નમતા અભિમાની પ્રભુને નથી ગમતા.
શીશ નમાવી નથી નમતા અભિમાની પ્રભુને નથી ગમતા.